લોકસભા ચૂંટણીને લઈને રાજ્યમાં જોરો શોરોથી તૈયારી ચાલી રહી છે. પાર્ટીઓ પ્રચાર પ્રસાર કરી મતદારોને રીઝવવા પ્રયત્ન કરી રહી છે. ગુજરાતમાં લોકસભાની ચૂંટણીનું મતદાન ત્રીજા તબક્કામાં યોજાવાનું છે, તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી એક મે થી બે દિવસ માટે ગુજરાત આવવાના છે અને અનેક સભા અને રેલી સંબોધશે અને રોડ શો પણ કરશે. લોકસભા ચૂંટણીને હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા. મતદારોને રીઝવવા માટે રાજકીય ઉમેદવારો એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. તો ગુજરાતમાં લોકસભાની ચૂંટણીનો પ્રચાર જોરો શોરોથી થયો. એક બાદ એક ભાજપ અને કોંગ્રેસના સ્ટાર પ્રચારકો હવે ગુજરાતમાં ઉમેદવારોના પ્રચાર માટે આવી રહ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ ભાજપના પ્રચાર માટે ગુજરાત આવવાના છે. તો pmmodi ગુજરાતમાં બે દિવસ રોકાશે. આ દરમિયાન તેઓ વિવિધ વિસ્તારમાં સભાઓ ગજવી મતદારોને રીઝવવા માટે પ્રયાસ કરશે. ગુજરાતમાં પીએમ મોદીની સભાની આતુરતાથી રાહ જોવાઈ રહી છે. એક તરફ રૂપાલા વિવાદને કારણે સમગ્ર ગુજરાતમાં ક્ષત્રિયો દ્વારા વિરોધ કરાઈ રહ્યો છે અને ક્ષત્રિયો દ્વારા ભાજપ વિરુદ્ધ મતદાન કરવાની હાકલ કરવામાં આવી છે, ત્યારે ક્ષત્રિયોના વિરોધ વચ્ચે પીએમ મોદીના આ પ્રવાસ પર સૌ કોઈની નજર રહેશે.
લોકસભા ચૂંટણીને હવે ગણતરીના દિવસો બાકી છે. ભાજપ અને કોંગ્રેસના સ્ટાર પ્રચારકો પોતાના ઉમેદવારને જીતાડવા માટે હવે ગુજરાત પ્રવાસે આવી રહ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ બે દિવસ ગુજરાતના પ્રવાસે છે. વડાપ્રધાનનો પ્રવાસ એ રીતે ગોઠવવામાં આવ્યો છે કે આ બે દિવસ દરમિયાન તેઓ જંગી છ સભાઓ ગજવશે. સાથે જ આ સભાઓનું આયોજન એવી રીતે કરવામાં આવ્યું છે કે ત્રણથી ચાર બેઠકો તેની અંદર સમાવેશ થાય. મહત્વની વાત એ છે કે જે રીતે ક્ષત્રિય આંદોલન શરૂ થયું છે તેને લઈને આ વડાપ્રધાનનો પ્રવાસ તેના ઉપર શું અસર થશે તે તો હવે આવનાર સમય જ નક્કી કરશે. આનંદ બારોટ, V R live, Ahmedabad.